ચૈત્રી પૂનમ પહેલા આ ત્રણ રાશિના જાતકો માટે કરિયરમાં ચડતીના યોગ, ધનલાભ પણ થશે. ચંદ્ર દર અઢી દિવસે ગોચર કરે છે. હવે ટૂંક સમયમાં ચંદ્ર ગોચર કરીને કન્યા રાશિમાં પ્રવેશ કરશે. બાર એપ્રિલના રોજ ચૈત્રી પૂનમ છે. આ દિવસે હનુમાન જયંતી ઉજવવામાં આવશે, જેનો પ્રભાવ ત્રણ રાશિઓ પર ખૂબ જ સકારાત્મક રહેવાનો છે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડિયો અંત સુધી જુઓ. આ વિડિયોને બિલકુલ અધૂરો ન છોડો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખો, જેથી ભગવાન શ્રી રામની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે. દસ એપ્રિલના રોજ ચંદ્રનું કન્યા રાશિમાં ગોચર ખૂબ જ શુભ રહેશે. ચંદ્રનું કન્યા રાશિમાં ગોચર ત્રણ રાશિના જાતકોને ખૂબ લાભ આપશે. આ રાશિના જાતકોને નવી નોકરી મળી શકે છે. આવકમાં વધારો થઈ શકે છે. તમને અણધાર્યા પૈસા મળી શકે છે. નંબર એક, વૃષભ રાશિ. ચંદ્રનું આ ગોચર વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ સારું રહેશે. જે લોકો નોકરી કરે છે તેમને નવી નોકરી માટે એક કરતાં વધુ ઓફર મળી શકે છે. બીજી તરફ ઉદ્યોગપતિઓને ધન લાભ મળશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. ગુરુ અને શનિનો આશીર્વાદ તેમને વ્યાવસાયિક જીવનમાં નવી દિશા આપે છે. ખાસ કરીને જે જાતકો પ્રાઇવેટ સેક્ટર, મીડિયા, એડમિનિસ્ટ્રેશન અથવા ધંધા સાથે જોડાયેલા છે, તેઓ માટે સપોર્ટ સિસ્ટમ મજબૂત બનશે. જૂના રોકાયેલા કામો હવે આગળ વધશે અને ઉચ્ચ અધિકારીઓ તરફથી મળતો સપોર્ટ નવી તક આપશે. ચૈત્રી પૂનમ સુધીમાં કોઈ મોટા પ્રોજેક્ટમાં હાથ અજમાવવાનો અવસર મળી શકે છે, જેને કારણે તેમની પ્રતિષ્ઠા અને આવકમાં વધારો થશે. નવું રોકાણ કરવા ઈચ્છતા જાતકો માટે પણ આ સમય અનુકૂળ છે. ખાસ કરીને જમીન, ઘર ખરીદી અથવા શેરબજારમાં રોકાણ કરવા ઈચ્છતા હોય તો પોઝિટિવ રિઝલ્ટ મળશે.
વૃશ્ચિક રાશિના જાતકોને પોતાની આંતરિક શક્તિનો સાથ મળે છે અને જેઓ લાંબા સમયથી નોકરીમાં પ્રમોશન માટે રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે પણ કોઈ ખુશખબરી આવી શકે છે. આ સમયગાળા દરમિયાન ભવિષ્યની યોજના બનાવવા માટે ઉત્તમ સમય છે. મિત્રો, સાથીદારો અને પરિવારનો સપોર્ટ પણ મળશે, જેના કારણે આત્મવિશ્વાસ વધશે. ચૈત્રી પૂનમના સમયે ચંદ્રમાનો અવસ્થાન વૃશ્ચિક રાશિના મનોબળને મજબૂત બનાવશે, જેના કારણે તેઓ નવા રિસ્ક લેવાનો નિર્ણય લેશે અને તેમાં સફળતા પણ મળશે. નાનકડા પ્રવાસો થકી પણ નવા કોન્ટ્રાક્ટ મળે એવી શક્યતા છે. ધંધામાં કોઈ જૂનું લેણદેણ સેટલ થવાની શક્યતા છે અને લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મળી શકે છે. પ્રેમ જીવનમાં પણ સ્થિરતા આવશે, જે જાતકો માટે લગ્નનું યોગ બની શકે છે. જૂના શત્રુઓ પછાત થઈ જશે અને જાતકો પોતાના કામથી સમાજમાં માનસન્માન મેળવશે. આ સમય દરમિયાન વાણી પર નિયંત્રણ રાખવો મહત્વપૂર્ણ રહેશે અને પૈસાની લેવડદેવડ ખૂબ વિચારવિમર્શ પછી કરવી. આર્થિક રીતે વાત કરીએ તો આવકના નવા સ્ત્રોત ખુલશે અને બેંક બેલેન્સમાં વૃદ્ધિ જોવા મળશે. ચંદ્ર અને મંગળના સંયોગથી જાતકોનું પરાક્રમ અને આયોજન શક્તિ વધશે, જેને કારણે કોઈ મોટો કારકિર્દીનો ફેરફાર પણ શક્ય બને છે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ફાયદાકારક છે, ખાસ કરીને જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયારી કરી રહ્યા છે. ટૂંકમાં કહીએ તો ચૈત્રી પૂનમ પહેલા વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય એક રુદ્રથી વૃદ્ધિ તરફનો રસ્તો છે, જ્યાં સકારાત્મક વિચારો અને અભ્યાસુ મનોભાવ દ્વારા મોટું સફળતાનું દ્વાર ખુલી શકે છે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના જીવનમાં આ સમય સકારાત્મક પરિવર્તન લાવશે. નોકરી કરતા લોકોના પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. ઉદ્યોગપતિઓને દેવામાંથી રાહત મળશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થતો રહેશે. તમને માનસિક શાંતિ મળશે.
વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા મળશે. ખાસ કરીને ગુરુના ગોચરનો લાભ તેમને વ્યવસાયિક ક્ષેત્રે નવી દિશામાં આગળ વધવાની શક્તિ આપે છે. જૂના કામમાં જે ખામી રહી ગઈ હતી તે હવે ધીમે ધીમે ઠીક થતી દેખાશે અને હવે સફળતાના નવા દરવાજા ખુલતા જશે. જેમ જેમ ચૈત્રી પૂનમ નજીક આવે છે, તેમ તેમ કર્ક જાતકો માટે ધનલાભના યોગ પણ મજબૂત બને છે. જૂના રોકાયેલા પૈસા પરત મળવાની શક્યતા રહે છે અને ખાસ કરીને જમીન સંબંધિત લેણદેણથી લાભ મળવાની શક્તિ છે. નોકરીમાં હો તો પ્રમોશન અથવા નવી જવાબદારી મળવાની શક્યતા છે, જેના લીધે ઇન્કમ સ્તર પણ વધી શકે છે. વેપાર કરવામાં આવેલા પ્રયાસો હવે સફળતા તરફ દોરી જશે અને નવા પાર્ટનરશિપ મોડેલો પણ ઊભા થઈ શકે છે. એવું પણ બને કે અચાનક કોઈ અનુભવી વ્યક્તિનો માર્ગદર્શન મળવાથી એક મોટું ફેરફાર સંભવ બને. ખાસ કરીને ચંદ્રનું રાશિ પરિવર્તન જાતકોના મનોબળ અને આત્મવિશ્વાસને મજબૂત બનાવશે, જેના લીધે તેઓ વધુ ધીરજપૂર્વક અને ભવિષ્યમુખી રીતે નિર્ણય લઈ શકશે. પારિવારિક સપોર્ટ પણ મજબૂત બનશે અને આર્થિક રીતે પોતાના માટે કે પરિવાર માટે કંઈક મોટું ખરીદવાનો સમય બની શકે છે. આ સમય દરમિયાન કર્ક રાશિના જાતકો માટે સૌથી મોટું બળ એટલે તેમની સંવેદનશીલતા અને ઇન્ટ્યુઇશનલ પાવર છે, જે તેમને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવા માટે માર્ગદર્શન આપે છે. બિઝનેસ કે નોકરી બંને ક્ષેત્રમાં નવા ડોર ખુલી શકે છે. ખાસ કરીને જે લોકો મીડિયા, લોજિસ્ટિક્સ, શિક્ષણ, હેલ્થ કે ડિઝાઇન જેવા ક્ષેત્રમાં છે, તેઓ માટે વિશેષ લાભદાયી સમય છે. ચૈત્રી પૂનમની ઉર્જા એમના જીવનમાં નવી શરૂઆત માટે પ્રેરણા આપી શકે છે. નવા વિચારોનો જન્મ થશે અને મનમાં ઘણી વખત જે શંકા હતી તે હમણાં હવે શક્યતામાં ફેરવાઈ શકે છે.
સંપત્તિનું નિર્માણ કે રોકાણ માટે આ શ્રેષ્ઠ સમય બની શકે છે. ખાસ કરીને ઘરના સુધારા કે નવી મિલકત ખરીદવાનો યોગ મજબૂત છે. વિદેશથી આવક કે સંપર્ક થવાની પણ શક્યતા છે. મિત્ર વર્તુળ અને નેટવર્કિંગમાં પણ વધારો થશે, જેના કારણે કારકિર્દીમાં નવી ઊંચાઈ મળશે. તમે હવે પહેલા કરતા વધુ એકાગ્ર અને નિશ્ચય બનશો અને તે ભાવનાઓથી તમે પોતાની માન્યતા અને ધ્યેય પામવામાં સફળ થશો. શનિવાર અને સોમવાર જેવા દિવસો વિશેષ શુભ સાબિત થઈ શકે છે, જ્યાં મહત્વના નિર્ણયો વધુ લાભદાયી સાબિત થશે. ટૂંકમાં કહીએ તો, ચૈત્રી પૂનમના આગમન પહેલા કર્ક રાશિના જાતકો માટે આ સમય છે સજાગ થવાનો, શ્રેષ્ઠ પ્રયાસો કરવાનો અને ગ્રહોની અનુકૂળતા સાથે સફળતાની નવી સીડી ચઢવાનો. નંબર ત્રણ, kanya rashi. ચૈત્રી પૂનમ પહેલા ચંદ્રદેવનું કન્યા રાશિમાં જ ગોચર થઈ રહ્યું છે. આ ગોચર કન્યા રાશિના જાતકોને ખૂબ જ લાભ આપશે. વેપારમાં તમને એક પછી એક મોટા ઓર્ડર મળશે. નફો પણ થશે. કરિયરને નવી દિશા મળશે. જો સંબંધોમાં કડવાશ હશે તો તે દૂર થશે. શનિનો સકારાત્મક અસરો તેમને આત્મવિશ્વાસ અને સ્થિરતા તરફ દોરી રહી છે, જે તેમના નક્કી કરેલા લક્ષ્યો તરફ નિર્ભયતાપૂર્વક આગળ વધવા માટે પ્રેરણા આપે છે. વિશેષત્વ એ છે કે કન્યા રાશિના લોકો સ્વભાવથી જ આયોજનશીલ, મહેનતી અને વિગતો પર ધ્યાન આપનાર હોય છે અને આ સમયગાળો તેમના આ ગુણોનું સંપૂર્ણ લાભ આપશે. જૂના અટવાયેલા કાર્યો હવે પતાવા તરફ આગળ વધશે અને ખાસ કરીને જે લોકો સરકારી નોકરી, શિક્ષણ ક્ષેત્ર, લેખન સર્જન અથવા આયુર્વેદ હેલ્થકેર ક્ષેત્રે છે, તેમના માટે કારકિર્દીમાં ઝડપથી ઉન્નતિ થઈ શકે છે. કેટલીક વખત પહેલા મળેલા નિષ્ફળ પરિણામો હવે નવી શક્યતાઓમાં બદલાઈ જશે. ગ્રહોની ગોચર સ્થિતિ એવી છે કે કન્યા રાશિના જાતકો માટે ઉન્નતિના માર્ગો ખુલી રહ્યા છે અને ધંધામાં પણ નવી બિગિનિંગ થઈ શકે છે.
જેમ જેમ ચૈત્રી પૂનમ નજીક આવે છે, તેમ તેમ આપના મગજમાં નવી વ્યવસાયિક વિચારો ઊભા થશે અને તેમને અમલમાં મૂકવાનું યોગ્ય સમય પણ હશે. આપનો પ્રતિભાવ, વર્તન અને વ્યવહાર અન્ય લોકો પર પોઝિટિવ ઇમ્પ્રેશન છોડશે, જેના કારણે નવા કોન્ટ્રાક્ટ, ઓફર કે તક મળે તેવો યોગ બને છે. નોકરીમાં નવા રોલ કે ડિપાર્ટમેન્ટલ ફેરફાર થવાથી આવકમાં વૃદ્ધિ થાય એવી સંભાવના છે. ફ્રીલાન્સિંગ કે પોતાનું કામ શરૂ કરવા માંગતા જાતકો માટે પણ આ સમયગાળો લાભદાયી સાબિત થઈ શકે છે. વિદેશ સાથે જોડાયેલા કાર્યોમાં ખાસ પ્રગતિ થઈ શકે છે. ધનલાભની વાત કરીએ તો છેલ્લા કેટલાક મહિનાથી જો પૈસા અટવાયેલા હોય તો હવે તે પરત મળી શકે છે. જમીન કે મિલકત સાથે જોડાયેલા કામો સુધરે છે અને કોઈ મૂલ્યવાન રોકાણનું ફળ મળવાની સંભાવના છે. લોન માટે અરજી કરવાનું પણ યોગ્ય સમય છે. રોકાણ માટે રિયલ એસ્ટેટ, મ્યુચ્યુઅલ ફંડ્સ કે લાંબા ગાળાની યોજનાઓ માટે આ સમય અનુકૂળ છે. કુટુંબના અન્ય સભ્યો પણ આર્થિક રીતે સહાયરૂપ થશે અને કેટલીક ઊંચકાની વસ્તુ ખરીદવા માટે આ સમય શ્રેષ્ઠ બની શકે છે. વાણીમાં મીઠાશ રાખશો તો વ્યાવસાયિક નેટવર્કિંગ મજબૂત બનશે. માનસિક દૃષ્ટિએ આ સમય ખૂબ ઉત્સાહવર્ધક છે. આપ સ્વવિશ્લેષણ તરફ વળશો, પોતાના વિચારો અને ગોલ્સ ફરીથી સંયોજન કરશો અને જીવનમાં સાચા અર્થમાં શું જોઈએ તે અંગે સ્પષ્ટતા મળશે. ચૈત્રી પૂનમનો આધ્યાત્મિક ચમત્કાર કન્યા જાતકોના માટે આત્મવિશ્વાસ અને શાંતિ સાથે કાર્યક્ષમતા વધારવાનો એક ઉત્તમ અવસર છે.
જેઓ લાંબા સમયથી અસંતોષ અનુભવતા હતા, તેમને હવે સંતોષ, ઉજાસ અને નવી શક્તિનો અનુભવ થશે. નૈતિક દૃષ્ટિએ પણ આત્મસંયમ અને નમ્રતા કન્યા જાતકોના સૌથી મોટા હથિયાર બની રહેશે, જેના લીધે મોટાથી મોટો અવરોધ પણ સરળતાથી પાર થઈ જશે. ટૂંકમાં કહીએ તો ચૈત્રી પૂનમ પહેલા કન્યા રાશિના જાતકો માટે જીવનના અનેક ક્ષેત્રે ઊંચાઈ તરફ ધમાકેદાર યાત્રા શરૂ થવાની છે, જ્યાં મહેનત, અનુશાસન અને ગ્રહોની કૃપાથી તેઓ નવા શિખરો સ્પર્શી શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો, જેથી ભગવાન શનિની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.